આપણે આવી ગયા છીએ શ્રી રામ કથા મોરારી બાપુની જે કથાના આયોજન છે તે પ્રસાદ ઘરમાં આવી ગયા છીએ, તો તેના વિશે પણ આપણે માહિતી મેળવીશું. તો ચલો આપણે અંદર જઈએ, શું શું સુવિધા છે. તો મિત્રો વીડિયો પ્રસાદ ઘર છે મહિલાઓનું, આગળ છે પાર્ટીશન છે એ પુરુષો માટેનું છે અને ખૂબ સારી એવી સુવિધા કરેલી છે. જે આ છે આગળનું પાર્ટીશન છે પુરુષો માટેનું છે અને આગળ છે કાઉન્ટર આપણે જોઈશું. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ મોટી એલઈડી લગાવવામાં આવી છે. આ સ્ક્રીનમાં મુખ્ય દાતાઓના નામ ડિસ્પ્લે થઈ રહ્યા છે જે તમે જોઈ રહ્યા છો અને લાઈવ વિડીયો પણ મેં મૂકેલો છે તે પણ તમે જોજો આખો વિડીયો. આગળ છે છાશનું કેન્દ્ર છે જે તમે જોઈ રહ્યા છો, છાશનું વિતરણ, છાશ પાણીના ખાલી લોટા પ્લેટ છે એ ગ્લાસ એ અહીંયા મૂકવાનું છે જે તમે જોઈ રહ્યા છો. અને આ છે એ કાઉન્ટર છે જમવા માટે, પ્રસાદી લેવા માટે, મોરારી બાપુની રામકથાની પ્રસાદી લેવા માટે અહીંયા પ્રસાદ માટે આજે આપણે જોઈ જોઈએ તો તમે જોઈ રહ્યા છો કે અહીંયા મોહનથાળનું સંપૂર્ણ મસ્ત વિતરણ છે. જય શ્રી રામ, જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે મોહનથાળ છે, ગાંઠિયા છે, પૌવા બટેટા, શાક છે, રીંગણાનું, રોટલી છે અને કઠોળ બાકી છે, દાળ ભાતનું છે, મરચાં છે. તો મિત્રો તમે આ એક અનોખું જે છે એ સેવાનું કેન્દ્ર છે. આપણે ઘર પણ પણ આવું બનાવતા માટે વિચારતા હોઈએ છીએ કે ભાઈ આ બહુ અઘરું છે, છતાં સેવા માટે હંમેશા આપણું ગુજરાત છે એ હંમેશ આગળ હોય છે. તમે જોઈ રહ્યા છો કે આવા નવા કાઉન્ટર, જય સિયારામ છે. તો આમાં આટલા કેટલા કાઉન્ટર છે મેડમ?
એક થી સત્તર હશે.
બાવીસથી ચોવીસ જેટલા કાઉન્ટર છે એ તમે જોઈ રહ્યા છો દૂર સુધી.
એટલે આમ તો પાંત્રીસ છે, પણ એ જેન્ટ્સમાં આવી જાય પાછું.
બરાબર, આ છે લેડીઝ માટે છે, મહિલાઓ માટેના કાઉન્ટર છે. આગળ છે એ જેન્ટ્સ માટેના છે. તો આપણે એ બાજુ જોઈશું. તો જુઓ મિત્રો કેટલા લોકો સેવા માટે આવ્યા છે. તમે જુઓ કેટલી સુવિધા છે, સુંદર મજાની સુવિધા છે, મોટા મોટા પંખા છે જેથી કરીને ભાવિકો શ્રદ્ધાળુઓને અગવડતા ન પડે. અને આ બાજુ પણ એ જ કાઉન્ટર છે, છાશ પાણીનું વિતરણ. એ જ રીતે અહીંયા પણ એલઈડી લગાવેલી છે, તમે જોઈ રહ્યા. આપણે આગળ જઈશું અને સંપૂર્ણ માહિતી મેળવીશું. જેવી રીતે આ લેડીઝનું છે, મહિલાઓ માટેનું કાઉન્ટર છે. આગળ જઈશું તો ત્યાં પુરુષોનું એનું પણ અલગ જ આ જ રીતે કાઉન્ટરનું સુવિધા કેન્દ્ર છે. તો મિત્રો તમે પણ આવજો મોરારી બાપુની કથાનું રસપાન કરવા, તેમજ આ પ્રસાદ લેવાનો ખૂબ જ લાવો છે. આગળનું જે હું તમને બતાવ્યું તો એ સ્ત્રીઓ લોકો મહિલાઓનું છે. એવી રીતે જે મહિલાઓ માટેનું આયોજન હતું એ જ સેમ પુરુષો માટે માટે જે જમવા માટેની સુવિધા છે, પ્રસાદ લેવાની સુવિધા છે. તો મિત્રો બને એટલું તમે આ કથામાં આવો, પ્રસાદ લો, પ્રસાદનો બગાડ ન કરો અને સારો એવો સપોર્ટ આપજો અહીંયાના સ્વયંસેવકો લોકોને.
કથાનું શરૂઆત થઈ ગઈ છે મોરારી બાપુની. અહીંયા જો ખૂબ જ સારી એવી સુવિધા છે કે અહીંયા ફાયર બ્રિગેડ મતલબ જે અગ્નિશામક યંત્રોનું સંપૂર્ણ પ્રમાણે આયોજિત કરવામાં આવ્યું છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા પણ કાઉન્ટર છે, જે પુરુષ માટેના કાઉન્ટર છે, જે જમવા માટેના તમે જોઈ રહ્યા છો. જો મિત્રો થાળીઓના થપ્પા લાગી ગયા છે. તમે વિચાર કરતા રહી જશો કે આટલું મોટું આયોજન કરવું એક ચમત્કારિક વસ્તુ કહી શકાય, કોઈ સહેલું નથી મિત્રો. કારણ કે અહીંયા લોકો રાજકોટમાં લોકો ભાવથી શોખથી સેવા માટે અમે હરમેશ ઊભા જ હોય છે. મિત્રો જોઈ રહ્યા છો તમે, અહીંયા પણ કાઉન્ટર છે, પુરુષો માટેનું જ જે છે આ કાઉન્ટર છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આ છે એ પુરુષ માટેનું છે, આગળ મહિલાઓ માટેનું છે. જય સિયારામ, જય સિયારામ. કેમ કેવી મજા આવે સેવા કરવાની?
મજા આવે છે. દર વર્ષે અમને એમ થાય કે બે જ મજા આવે.
હા અચ્છા, વાહ ભાઈ વાહ, કેવો આપણા રાજકોટના લોકો બધા સેવા માટે પોતાના કામ ધંધા છોડીને સેવા કરવા હરમેશ ઊભા હોય છે. તો મિત્રો ધન્યવાદ કહેવાય કે આવા લોકો આજે પણ સેવા માટે હરમેશ ઊભા છે અને આટલું મોટું આયોજન કરવું એ કંઈ સહેલી વાત નથી. આપણા ઘરમાં ચારથી પાંચ લોકોનું જમણવાર બનાવો તો પણ વિચાર કરે છે કઈ રીતે એરેન્જમેન્ટ કરવું, જ્યારે અહીંથી ત્રીસથી ચાલીસ હજાર રોજ રોજ લગભગ પ્રસાદ લેતા હશે. તો મિત્રો ધન્યવાદ છે આવા સેવકોને. જય સિયારામ. છો કે અહીંયા સંપૂર્ણ આયોજન જે છે એ મહિલાઓ દ્વારા કરવામાં આવેલું છે. પુરુષોના વિભાગમાં પણ એ જ મહિલાઓ દ્વારા આયોજન છે. કાઉન્ટર પર બધી જ મહિલાઓ છે, ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે એવું તમે જોયું. અને આગળનું જ બતાવીએ મહિલાઓ માટેનો વિભાગ છે. તમે જોઈ રહ્યા છો કે આ ગાડી દ્વારા જે જમવાનું વહન કરી રહ્યા છે. તો મિત્રો હવે આપણે જઈશું રસોઈ ઘર તરફ. તો આ મિત્રો આ રસોઈ ઘર છે. મિત્રો અહીંયા રસોઈ ઘર છે, જો આ રોટલી બની રહી છે, ગરમ ગરમ રોટલી બની રહી છે ભાઈ. જો આ રોટલી બની રહી છે. સંપૂર્ણ આ લોકો સેવા કરવા માટે આવી ગયા છે. જો મોટા મોટા ટોપમાં લોટ બંધાય છે, લોટ બાંધવાનું મશીન પણ છે. અહીંયા રોટલી બને છે અને આ જે છે એ લોટ બાંધવાનું મશીન છે, તમે જોઈ રહ્યા છો. આ લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે અને અહીંયા રોટલી બને છે. જોઈ રહ્યો મિત્રો, જો રોટલી બને છે મોટા મોટા તાવડામાં. પધારજો, તેમજ પ્રસાદ લેવા મોરારી બાપુની રામકથાનું પધારજો. મિત્રો જો લોકો સેવા કરી રહ્યા છે. અહીંયા દાળ ભાત બની ગયા છે. આજે છે મોટા મોટા ચૂલા. તો મિત્રો અહીંયા ડાયરેક્ટ પાણીની પાઇપ મૂકીને જ પાણી ગરમ કરવામાં આવે છે. હજી અમુક ચૂલા છે એ સ્પેરમાં છે. જો મિત્રો અહીંયા બની રહ્યું છે શાક છે બટેટાનું, ખૂબ જ સારું એવું આયોજન. ડાયરેક્ટ જ ગાડીમાં ભરીને ટ્રાન્સફર વહન કરવામાં આવે છે.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આગળ જે શાક બનતું અને આ બીજા બે ટોપ છે, એમાં મિક્સ શાક છે. આ જે છે એ દાળ છે, દાળ છે, જોઈ લો મિત્રો તમે, મોટા મોટા ટોપ છે અને આમાં પાણી છે. આ જે પૌવા બટેટા આપણે આગળ મેનુમાં જોયું એ પ્રમાણે સંપૂર્ણ ખૂબ જ સારી એવી સુવિધા છે. અહીંયા ગાંઠિયા બને છે લાઈવ, ગરમા ગરમ ગાંઠિયાનો સુવિધા છે. જો અહીંયા ટોટલી વસ્તુનું અહીંયા આયોજન કરવામાં છે. અહીં ગાંઠિયા છે ભાઈના, આ છે ગુંદી છે, તમે જોઈ રહ્યા છો આ ઢાંકેલી, અને આ ફૂલવડી. ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. અહીંયા શાકભાજીનું બહુ સુધારે છે. તો મિત્રો આ હતું આપણું જે શ્રી મોરારી બાપુની રામકથા સદભાવના વૃદ્ધાશ્રમ નિમિત્તે રસોડું છે, ખૂબ જ સારું અને પ્યોર ઘી, ગોપાલનું પ્યોર ઘી વાપરવામાં આવે છે. રાજકોટ ડેરીનું તમે એ પણ બતાવી દઉં. અને સિંગતેલનો ઉપયોગ થવાનો છે. અહીંયા જે થાળીનો ભોગ ધરવામાં આવે છે, જ્યાં રામચંદ્ર ભગવાન, હનુમાનજી, અને જો મિત્રો બધી સુવિધા ફૂલ ટોટલ ગાડીઓથી ટ્રાન્સફર કરવામાં આવે છે વાહનો. અહીંયા જે છે મોહનથાળ બની ગયો છે, એ ગાડીમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી કરીને સ્વયંસેવકોને અગવડતા ન પડે. જો આ ટ્રેક્ટરની લારી જ ડાયરેક્ટ ભરવામાં આવે છે. તો મિત્રો આ તો આપણું ગુજરાતમાં આ વસ્તુ તો થાય જ છે, સેવા માટે હંમેશા ગુજરાત આગળ જ હોય છે. એવી જ રીતે બાપા સીતારામનું તમે ધામમાં જશો તો પણ આપણે એ જ વસ્તુ છે. તો મિત્રો આ તો રાજકોટ જિલ્લાના રેસકોર્સ ગ્રાઉન્ડમાં શ્રી મોરારી બાપુ રામકથા નિર્મિત શ્રી સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત રામકથાનો બીજો દિવસ. તો મિત્રો વિડીયોનો પૂરો જોવા માટે ખૂબ ખૂબ આભાર, અને વિડીયોને સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો અહીંયા મારો વિડીયો પૂરો કરું છું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.